એટલે કે આના સો પુરાવા, આ એક્રોસિટી કરીને પૈસા લીધેલા અને ભેગા કરેલા સાહેબ, સમાધાન કરવાના.
હમ બરાબર.
આ બે બેનું એક નંબર સીટર છે. આનો ભાઈ એક છે સીટર, એ મરેલા ઢોરનું કામ કરે ગામ સુરતમાં. તેમાં મરેલા ઢોર જ્યાં પડ્યા હોય તો એના ઉસકવાનું કામ કરે છે. એને મેં ગાવું છે ને એના પેટની અંદર લઈ ક્યાંક સોનું નીકળે એ કે અમે તો કઈ એવું ભાળેલું નહીં છે. એટલે એ ગમે ત્યાં આવું બધું સૂતતો હોય. એક બે દાણ તો ભરવાડો મારેલો હોય તે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, એકાદ બે દિવસ પહેલા મનસુખભાઈ રાઠોડ ચેનલ ઉપર એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો, જેની અંદર કૈલાસબેન રાઠોડ જે છે એ મનસુખભાઈ રાઠોડની મદદ માંગે છે. કૈલાસબેન સાથે મિત્રો બનાવ એવું બન્યો છે કે એમની પાસેથી એક દેવી પૂજક વ્યક્તિ જે છે એ પૈસા ઉછીના અને વ્યાજમાં લઈ અને પરત ન કરતો, તે બાબતે મિત્રો આ કૈલાસબેન છે જે મનસુખ રાઠોડ પાસે મદદ માંગી હતી. પરંતુ મિત્રો આ સમગ્ર ઘટનાને પર્દાફાશ કરી એવી એક ઘટના સામે આવી છે, જેની અંદર મિત્રો આ કૈલાસબેન રાઠોડ જે છે એમના જ કુટુંબી એક વ્યક્તિ છે જેમનું નામ છે દાનાભાઈ રાઠોડ. મિત્રો આ દાનાભાઈ રાઠોડ જે છે એ કરણ સાથળિયા સાથે ફોન ઉપર વાતચીત કરે છે અને જેની અંદર તેઓ કૈલાસબેન વિશેની વાત કરે છે, જે સાંભળીને તમે પણ ચોંકી જવાના. મિત્રો આ રેકોર્ડિંગ છે એની અંદર કૈલાસબેન રાઠોડ જે છે કે જે મનસુખ રાઠોડને ફોન કર્યો હતો એમને લઈને ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે. તો આવો સાંભળીએ મિત્રો કૈલાસબેન વિશે કરણ સાથળિયા સાથે દાનાભાઈ શું વાત કરી. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હવે એમાં શું છે કે આપણે નવા ગામમાં દેવી પૂજક છે, અમારે બગદાણાની બાજુમાં નવું ગામ રતનપર આવ્યું છે.
હા.
હવે એ આંબા ને એવું બધું રાખે છે. ગામમાં પૈસા ન હોય તો આ ધંધો કરવા બિલ્ડરો પૈસા તો માર્કેટમાંથી લેતા જ હોય.
હા, લેતા હોય.
હવે આને બિચારા કે બે વર્ષ પહેલા કદાચ દોઢ લાખ રૂપિયા લીધા, અઢી સાડા ત્રણ લાખ રૂપિયા આને દસ ટકા પાંચ ટકા ક્યાંક વ્યાજ બોલે છે. પણ આ છે ને પેનલ્ટી રે, બે બેનું છે, એક બેન ચાલીસ પિસ્તાલીસ વર્ષની થઈ છે ને એક સાઠની થઈ છે. આને લગ્ન એનો બાપુ કરવાનું કરતા હતા, પણ આ હારા મોડું હારા મોડું કરતા હતા ને એના બાપુ એક્સપાયર થઈ ગયા. એના બે ભાઈ સુરતમાં રહ્યા, બે બેનું જ એકલી રહે છે, એની મમ્મી ત્યાં છે.
બરાબર.
હવે આ જેને પૈસા વ્યાજમાં આપે ને સાહેબ, તમે પાંચ દી વહેલા મોડું થાય એટલે આ છેડતીનો કેસ કરવાનું નામ લે, બગદાણા જાય. ક્યાં જાય?
બગદાણા.
હવે છેડતીના કેસમાં તો આબરૂ કોને ન હોય સાહેબ? પોટલી વાળો ભાગી જાય, વંડી ઠેકીને સાહેબ ને આવે, સાહેબ ભાળે તો.
હા, એ વાત પાકી.
ભાગી જાય કે ન ભાગી જાય? તો આમાં તો પૈસા મેં વ્યાજમાં લીધા હોય એની પહેલી, એટલે છેડતીનો કેસ.
ભાગી જાય. હમ
એટલે આ છે ને આવું ત્રણ ગણું વ્યાજ લે છે
હમ
અને આવી રીતના માણસ ફસાવે. હવે એમાં મારે અમારે છે ને અમારા કુટુંબ જ છે, અમારે કઈ કોઈ આગા વાગા નથી કે મારે એને હારે કોઈ વિરોધ નથી.
હમ હમ
મારા ફઈ થાય, મારે એના ભાઈઓ હારે હમણાં સુધી સારું હતું, પણ મને પૈસા આપેલા.
હમ હમ હમ.
એ પચાસ હજાર રૂપિયા એ અહીંયા એને ગાડી લેવી હતી, મારી પાસે પચાસ હજાર રૂપિયા ત્યાંથી બગદાણા ત્યાં બીજા પાસે મોકલ્યા, એમાં પૈસા મારી પાસે અહીંયા વપરાઈ ગયા. અને એ પૈસાના મારી પાસે બે વર્ષના સાડા ત્રણ લાખ રૂપિયા લીધા એને ને એના ભાઈએ થઈ. હવે હું મારા ગામમાં જાઉં ને તો ઓલા માણસ ભાઈને ચેટથી કેસ કરો ને કહે હું વૈયાદ આપી દેતો. આવી રીતે મને ફસાવેલો છે. એટલે તો આ ગોરધનભાઈ તેના ગામનો છે, દેવી પૂજકનો દીકરો છે, આ સીધા માણસો છે પાછા.
બરાબર.
આ માણસોના હજાર પુરાવા મારી પાસે છે. આ ગામ એમ કે સીધા માણસો છે એમ તો હું કહું એમ નહીં કે પચાસ જણને પૂછે કે આ આવા હશે એટલે કે આના સો પુરાવા, આ એક્રોસિટી કરીને પૈસા લીધેલા ભેગા કરેલા સાહેબ સમાધાન કરવાના.
બરાબર.
એટલે આ વિડીયોને તમે તાત્કાલિક ચડાવો તો મનસુખ રાઠોડને ખબર પડે કે હું તાત્કાલિક કોઈ આંખમાં મગરના આંસુ આવી જાય વીડિયો મૂકવું નહીં, પેલા હું બધું સાચા ખોટું જાણું.
બરાબર.
આ બે બેનું એક નંબર સીટર છે. આનો ભાઈ એક છે સીટર, એ મરેલા ઢોરનું કામ કરે ગામ સુરતમાં. તેમાં મરેલા ઢોર જ્યાં પડ્યા હોય તો એના ઉસકવાનું કામ કરે છે. એને મેં હજાર વખત ના પાડ્યો તો એ એને કે આ ગાવું છે ને એના પેટની અંદર લઈ ક્યાંક સોનું નીકળે એ કે અમે તો કઈ એવું ભાળેલું નહીં છે. એટલે એ ગમે ત્યાં આવું બધું સૂતતો હોય. એક બે દાણ તો ભરવાડો મારેલો હોય તે ગાવો એને કાંઈ ક્યાંક ઓલું કરે, પણ પછી હાથી એને ખબર પડી કે આ તો મરેલા હારે શાળા કરે છે કે કાઢવા હાટું થઈ, નકર આનો ધંધો જ આ છે. અને આનો બાપુ હતો ને એ તો પાંચસો રૂપિયાની દલાલી હાટું તમારો છોકરાને ઘરકાવી દેતો, હારા માણસ છોકરી હારે, તમારો છોકરો બોલે હાવ નાલાયક હોય તોય એવો માણસ હતો આનો બાપુ તે. એટલે આના આને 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 એક બેન મોમડી એમને લઈને ભાગી ગયેલી. આના કોઈ એવિડન્સ પૂરો હારા નથી. અને મનસુખ રાઠોડ આવું કઈ જાણતો ને, તારી ત્રણ પેઢી તારો ભાઈ ને શું કરે, તારો બાપ હું તારો કરે. હવે એનો ભાઈ અહીંયા મારી પાસે કઈ ઉછીના પૈસા માંગે, અઢાર હજાર રૂપિયા હું પગાર દઉં. કેટલો?
બરાબર.
મારી વારે સુપરવાઇઝર છે, અઢાર હજાર હું પગાર દઉં, પણ આ તમને પચાસ હજાર રૂપિયા પ્રેમથી આપી અને પૈસા તમે દઈ દો તો દાદાગીરી શેઠીનો કેસ કરવાના બહાને બધે પહેલે પૈસા લીધા કરે. આવે ને તો કઈક ને એના ગામના કોળીના છોકરાને બધાને મારેલા છે આને.
બરાબર.
આ બે બહેનો, આ બે બહેનો આપણે આપણે દાઉદ કેમ હતો મુંબઈમાં, એની જેમ અમારા આજુબાજુના ગામમાં ગણાયા,
એટલા ફેમસ છે એવું.
એટલે એટલે એટલા માણસ શેઠથી કોણ નો બીવે સાહેબ?
બરાબર.
નાકાળા હોય લાજાળા હોય એને એમ થાય કે આપણે કોકની ઉપર શેરથી કેસ કરવા જાય તો આપણું નામ, આને કાંઈ ફેર પડે એમને. આને હું આગળ અત્યારે આગળ ઝીરો નંબરથી આજની બગદાણા પોલીસ સ્ટેશનમાં ફોન કરું કે આ રીતની સીટર છે, પણ આ વિડીયો તમે તાત્કાલિક તાત્કાલિક ચડાવો. એ ગોરધનભાઈ દેવી પૂજક છે બિચારા, એ માણસો નિર્દોષ છે, પણ મનસુખભાઈના સિસોડામાં આવવાને બી કે બિચારા કાંઈ બોલી શકતા નથી. અને મનસુખભાઈને તો આ વિડીયોના માધ્યમથી એટલું હવે કહેવાનું છે કે તમે મારા ભાઈ છો, મેં તમને આખી રાત ફોન કર્યા છે, તમે ફોન નથી ઉપાડતા, હું લેવા નથી ઉપાડતા એ મને ખબર છે કે તમે સાચી જગ્યાથી બીવો છો, નકર તમે સવારમાં ફોન અત્યારે ફોન કર્યા ફોન ઉપાડવો જોવે.
એક વાત એ જવા દ્યો, આ ગોરધનભાઈ દેવી પૂજક જે છે એ નિર્દોષી ફાઇનલ ને?
હા, એ ફાઇનલ, એને પૈસા લીધા ઈ ફાઇનલ.
હા, એમના ઓડિયો વિડીયો તો મેં જોયા, એમાં એ એનો જે છોકરો એમ કહે છે કે દોઢ લાખ રૂપિયા અમે લીધા હતા.
આને આ દાદા,
એટલે દોઢ લાખ ના તું આમાં તું દસ લાખ રૂપિયા બોલશો મારી બેન, બરાબર?
હા તો ભાઈ મારી વાત સાંભળો. એ ભાઈ અભયભાઈ, અભયભાઈ તમારા, હે એટલે હા કરણભાઈ, કરણભાઈ એમાં શું છે, દોઢ લાખ આ તો વીસ લાખ લખાવી દે, નકર આ કરે બળાત્કારનો કેસ કરી, છેડતીનો કેસ કરી આવ્યું છે.
હા, એટલે કરણ નામ છે મારું, કરણ છે, અભય તો મારી ચેનલ નું નામ છે. હા હા,
મોટી સીટરું છે, સાઠ વર્ષ લગ્ન ને કરતે આવી રીતે પૈસા જ પડાવે.
બરાબર છે.
અને આનો ભાઈ આને સપોર્ટ કરે, આનો ભાઈ એક મોટો કરીને છે એ આને સપોર્ટ કરે, આવું કર.
હમ હમ
મારે એવું છું, હમણે મારે મેં મેં એક કરીને એક લાખ ને સાઠ હજાર દીધા. કેટલા?
એક કડીના
અરે એક લાખ ને સાઠ હજાર, પચાસ હજાર ના.
પચાસ હજાર ને એક લાખ ને સાઠ હજાર, એટલે એક લાખ દસ હજાર રૂપિયા વ્યાજવા લીધું.
એનું એવિડન્સ પ્રૂફ, એનું એવિડન્સ પ્રૂફ ખાતાથી નખાવ્યા. મારી ગાડી ડાયરેક્ટ વેચીને એના પૈસા ડાયરેક્ટ એના ખાતામાંથી નખાવડાવ્યા.
હમ
નકર આમ કરું તેમ કરું ને હવે આપણે તો ગામમાં જઈ સાહેબ પૂયું થાય તો શેઠથી કેસ કરે, એવું થોડું કઈ નથી કરવું એમ.
હમ
એ તો મારા બાપાને મારા ભાઈ અહીંયા એના ગામ બાજુ હાલે નહીં, મારી પાસે પૈસા માંગતી હતી ને એ બિચારા કાકા હાલે, ઘરે આવીને ગાયું થઈ જાય, તારા છોકરાને ઉપાડી જાય તને આમ કરી જાય.
હમ
આવ્યું છે ને આના એક હજાર મારી માથે કેસ કરવો હોય ને તો ભલે કરી નાખે, એક હજાર પ્રૂફ છે ને હું અત્યારે એની માથે કેસ કરવાનો છું.
હમ ના, વાત બરાબર છે.
એક હજાર પ્રૂફ લાવી દઉં આના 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 વિરુદ્ધના, છોકરીની વિરુદ્ધ કોઈ હોય.
હમ ના, પણ કાંઈ એમ નહીં, ગુજરાતમાં કાંઈ તમારું કાંઈ ધતિંગ જ ન હાલે, તમે ગમે હોય, બરાબર. આવી રીતે તમે કોઈ લોકોને હેરાન કરશો, આવી રીતે આવી રીતે કોઈ લોકોને તમે દબાવશો, આવી રીતે લોકોને કોઈ, તમે મારી વાત સાંભળો કે આ પેલું રેપનો ઓલું નાખી અને આ આ ગુજરાતની જનતાને તમે ટાર્ગેટ કરશો તો આવું ક્યાંય ન ચાલે.
અને બીજું બીજું કરણભાઈ, કરણભાઈ
આ ગુજરાતની પોલીસને ખબર પડવી જોઈએ.
અને મારી વાત સાંભળો, પોલીસ વાળા તો શું છે, પોલીસ વાળાને બિચારાને ખબર ન હોય, લેડીઝ રહી, દલિત જાતિ રહી, એટલે આને એમ કે આ દબાતા છે.
હા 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 હા
આ મારી વાત સાંભળો, આને મગજના આંસુ નહીં, આ આ ગોરધનભાઈ ના છોકરાને મારેલો છે એને, એને વાડીએ બે લાફા માર્યા, ઓલા બિચારા દેવીપુત્ર દાદુ જ્ઞાન નહીં.
હા
એટલે અમે તમને કહી તમે પ્રજાને ભણાવો. અને મનસુખભાઈ છે ને, મનસુખભાઈને તો મગજના આંસુ ભાળી જાય.
હા
અને તમે ઘણા કહે છે, હું નતો માનતો અત્યાર સુધી કે લેડીઝ હારે બહુ વાતો કરે, હવે મને નક્કી થયું કે મનસુખભાઈને લેડીઝનો ફોન આવે તો ઉપાડી લે.
હમ હમ હમ
આમાં ટુ કોલરમાં બતાય તો જેન્ટ્સના ફોનમાં એને ઝાટક્યા વાગે છે.
હમ
એ મનસુખભાઈને હું મારો ભાઈ છે પર્સનલ રીતે ફોન કરીને કહેવાનો છું કે ભાઈ તું તું જે ચડ્યો એ લોટા બધા તમારી પાસે કાયદા જ્ઞાન હશે તો અમે તે ત્યાંથી જ આવ્યા છે, ખાટલેથી જ અમારી માએ અમને જણ્યા.
હમ
અમારી પાસે કાયદા તમારી પાસે એટલું બધું નહીં હોય, પણ તમારે મારી પાસે મનસુખભાઈ મનસુખભાઈ મારી પાસે કેસ કરો છૂટી, મનસુખભાઈ આનામાં રસ લેવો છૂટી. હું ગોરધનભાઈ ની ભેડે છું સાહેબ, આજ સ્પેશિયલ રાતે પાંચ વાગે ગાડી લઈને અહીંથી નીકળું છું અને આની અંદર આ બે બહેનોને ત્રણ દિવસ ફિટ કરાવવાનું છું. આ વીસ વીસ ટકા વ્યાજ લે છે. આવા દેવી પૂજક સમાજ ઈ ગામના બે થી ત્રણ જણા આમાં આના સિસોડામાં આવી જાય.
આપણે એટલું જ કહેવાનું છે કે બેન, તમે જે કરતા હોય એ કરો, કાંઈ વાંધો નથી. તમારા ધંધામાં તમારા કામમાં અમે ક્યાંય નડતર અડસર નહીં કરવી, પણ કોઈ દેવી પૂજક સમાજના લોકોને અને આવી રીતે ખોટી રીતે બરોબર દોઢ લાખના તમે દસ લાખ કરી અને જો આ વસ્તુ કરશો તો અમે પણ ઘરે બેસીશું નહીં, બરાબર? એ બેનને કાયદેસર માલુમ થાય કે તમે અત્યાર સુધી જે કાંઈ કર્યું હોય એ કર્યું, બરાબર? આ ગોરધનભાઈનું જે નામ આવ્યું છે, દેવી પૂજક સમાજનું નામ આવ્યું છે, અને આજે આ દાનાભાઈ રાઠોડ જો તમારા પક્ષમાં પક્ષ લે અને જો સત્યની હારે જો જોડાયેલા હોય તો આવા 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 શુરવીરને અને આવાને છે ને અત્યારે અમે દંડન પ્રણામ કરીએ છીએ અને આવાના મા બાપને અમે અત્યારે સન્માન કરીએ છીએ કે નહીં, ધન છે તમારા જેવી જનતાઓને કે આવા આવા લોકો સત્યની સાથે જે અત્યારે જો બધાની સામે જો વાત કરવા નીકળી પડ્યા હોય તો આવાને અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ. અને તમારું રેકોર્ડિંગ કાયદેસર અમે મેકવાના છીએ, કારણ કે અમે તે કોઈના બાપથી બીતા નથી.
અને અને કરણભાઈ, આ બાયુ ગામમાંથી ત્રણસો રૂપિયા દાડીએ જાતી હોય ને, પાંચ ત્રણસો ચારસો, તો એમાંય આ દલાલીઓ કરે છે.
હા, હા,
આ એક નંબરની દલાલીઓ છે. આને લગ્ન નથી કરવા, આ લગ્ન કર્યા જેવી હતી, હવે ગઢિયું થઈ ગઈ છે, તો નો લગ્ન કરવા તો સાહેબની વાત છે, છોકરી છે, દીકરી છે,
એની એની ઘરની પર્સનલ મેટર છે, એ વસ્તુની વાત અલગ છે. પણ ખોટી રીતે કોઈ લોકોને આ ઠગ કેવા, ઠગના નામ આપવાનું હોય.
આવા હું પચાસ જણની સહી લાવી દઈશ, આને આવશે તો આની માટે કેસ કરે.
ના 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 ના, કાયદેસર કરવાનું છે. આ આ ઈ જો ભાઈ લગ્ન કરે ન કરે ઈ એની પર્સનલ મેટર છે, એમાં કઈ નહીં. પણ વસ્તુ ઈ છે કે આ આવી જે અમારી જેવા અમારા સમાજના જે ભોળા દેવી પૂજક સમાજના લોકો જે વિશ્વાસ કરે છે, બરોબર, ધંધા માટે પૈસા લે અને લે એટલા અને કરે એટલા, તો આ ઠગ કહેવાય. તો આ ઠગને કાયદેસર પર્દાફાશ કરવો જોઈએ.
અને અભય કરણભાઈ, આ મીડિયાના માધ્યમથી આપણે મનસુખભાઈને એક મેસેજ આપવાનો છે ને એક આ છોકરીને એક મેસેજ આપવાનો છે કે જો આ વિડીયો બનશે અને યુટ્યુબમાં મૂકશો ને એટલે આ મારા ઘરનાને હેરાન કરવા જાય અને કે એના ઘર બાજુ તો હાલતી નહીં, મિલિટરી મુકાઈ દે, તું તારા ઘર બહાર નહીં નીકળી.
હા,
મારા ભાઈઓ બગદાણામાં ધંધા કરે, મારે બગદાણામાં ઓલરેડી કાંટો છે, આ વજન કરવાનો કાંટો આવે ને એ બાજુ આ ને કે હાલત નહીં, કાયદેસર કાર્યવાહી તમારી પાસે થાય. લેડીઝ છો એટલે કાંઈ તમારા બાપનો પાવર ન કહેવાય.
પણ લેડીઝ એટલે હું એમ ખોટી રીતે ક્યાંય કોઈનું ન હાલે.
હા, મારા ઘર બાજુ મારા પપ્પા કાંઈ બગદાણા આજુબાજુના ગામમાં અમારા બાંધકામ કન્સ્ટ્રક્શનના ધંધા હાલે.
હા.
આને કી એના પપ્પાને કોઈ સામે બોલ્યું એટલે તમારે કોઈ પોલીસ વાળાને કે આની વાંહે કાયદેસર કાર્યવાહી આ, કારણ કે મારા ઘરના છે ને બીજા મારા પપ્પા મારા ભાઈઓ બહુ હવાળા માણસો છે, વ્યવહારિક માણસ. મારામાં ઘરમાં પનોતીમાં પનોતી હોય ને તો હું એક જ છું.
હમ
હા, નહીં હું સુરતમાં રહું છું એટલે મારથી તો હરે, પણ આ શેરતીના કેસના બાને બધાને હેરાન કરે છે. આવા મારી પાસે સો પ્રૂફ હું લાવી દઈ, તમારે જોવે તો પોલીસ સ્ટેશને જોવે તો લાવી દે, દિલ્હીની કોર્ટમાં જવું પડે ને તો જવાનું છે. પણ આને ફિટ કરાવવાનું છે, કોઈના પૈસા લેવાનો જોવે. અને અત્યાર સુધી જેના લીધા એને છોડાવવાના છે. આમાંથી એક સક્કાભાઈ કરીને તમારા દેવી પૂજક મરી ગયા, એના છોકરો હપ્તા ભરે આને ભાઈ, આના ભાઈને અહીંયા સચિનમાં, નકર મારે બિચારા અહીંયા.
હમ હમ હમ
બોલો કાકીડો ડોલે રંગ રંગ બદલે ને એમ મનસુખભાઈ ડોલવા માંડે છે.
હમ હમ
આ મનસુખભાઈને મેસેજ આપવાનો છે, તમે કોઈના ફોન ઉપાડો, તમે ભાઈ થઈને રહેતા હોય, મિત્ર થઈને રહેતા હોય તો એને તો ફોન ઉપાડે ને. તમે તો એટલી બધી નવરાઈ ન હોય, તમારા યુટ્યુબ પર કરવાની જરૂર શું છે?
બરાબર છે.
હા, એટલે મેં કીધું મારા મમ્મીને રોવડાવ્યા હતા આની બહેનોએ. મારા મમ્મી છે ને, મારા મમ્મીને શું થાય ખબર તમને?
હમ
એ છોકરીઓ નણંદ નહીં, મારા પપ્પાને ફયું છે, છોકરીની ઉંમર ચાલીસ વર્ષ છે.
હમ બરાબર.
અને અમે ફઈ મારા પપ્પા ફયું ન કહે ને તો એ ગાયું દે એવું છે. એક નંબરનું ચીટરું છે.
હમ
આ તો ઠીક, મને મને એમ થયું કે આ ઓલો બિચારો ગોરધનભાઈ છે કોઈ હેરાન થઈ જાય, આપણી રેખા તો ધંધો કરીએ આવડા ગાવડા કરીએ.
ના ના, અમારા સમાજના લોકો જો આવી રીતે કોઈની આવી રીતે જો કોઈ એને ફસાવવાની કોશિશ કરશે અથવા કોઈ એને બદનામ કરવાની કોશિશ કરશે અને કોઈ આવી રીતે એને ઠગ કર્યો છે ને, તો અમારો સમાજ અમે એના સમાજમાં હારે છીએ અને હંમેશા છીએ. કાંઈ વાંધો નહીં મામા.
અને એક નહીં, આ ગોરધન આ આ એક ગોરધન નહીં, આખા ગામમાં બધે ફસાવી દીધેલા છે.
હું
આ વિડીયો બનશે ને એટલે ઘણા બહાર આવશે.
ના બસ અમારે ઓડિયો વિડીયો ઓડિયો ગોરધનભાઈનો સાંભળ્યો, અમારા દેવી પૂજક સમાજનો સાંભળ્યો અને તમારી પાસે આ જે વાત જાણવા મળી એનાથી અમે પણ એ બેનને એક મેસેજ આપીએ છીએ કે બેન તમે જે કરતા હોય કરો, તમારી પર્સનલ લાઈફ છે, પણ આવી રીતે કોઈને ખોટી રીતે હેરાન ન કરો. આવી રીતે તમે તમે
અમે
એટલા પૈસા દે અને એટલા પૈસાનું તમે ન કરો. આવી રીતે તમે સમાજની અંદર અને આમાં આવી રીતે તમે લોકોને બધે કરો છો, આ ગેરકાનૂની વસ્તુ છે.
મેં પચાસ પચાસ હજાર કરણભાઈ કરણ
આ આ વસ્તુ ઠગ કહેવાય. આવી રીતે તમે ઠગના નામે કોઈ વસ્તુ કરો માં, બરાબર? કાંઈ વાંધો નહીં, હું આ મેં હમણાં ઓડિયો ચડાવું જ છું.
કરણભાઈ કરણભાઈ મારી પાસે દોઢ વર્ષમાં એક અઢાર મહિનાના પચાસ હજાર રૂપિયાના ત્રણ લાખ ને પાસઠ હજાર રૂપિયા લીધા દાદાગીરી છેડતીના નામથી. પાછી ધમકી ઘરે આવીને દઈ જાય. ક્યાં આવી?
હમ ઘરે આવીને.
ફોનમાં નહીં દે, એટલી હોશિયારની દીકરીઓ ફોનમાં હોશિયાર કરે તો આપણે દઈ. તો એક દાડ મને ફોનમાં કીધું મારી પાસે એવિડન્સ પ્રૂફ છે કે તારા છોકરાને ગમે ત્યાં તું હોશિયાર ને બધાને ઉઠાવી જાય કે હું અપહરણ કરી જાય.
હમ હમ હમ
આવી મને ધમકી દઈ ગયેલી ફોનમાં.
હમ
અને એના ભાઈ છે તો હેલો ચાર વાગે કોઈ આવે છે?
નંબર છે એમનો? એ નંબર છે બેનનો?
એ બેનનો નંબર હું ગોતું છું અને નંબર તમને નંબર આપું ઉપર એ બેનનો નંબર આપું, ચાલુ રાખો, મારી પાસે.
હા હા આપો આપો.
હા, એ બેનનો નંબર એ છે ને એના ભાઈનો નંબર એ છે. આ બધાય મોટી ટોળકી છે આ ત્રણ જણા. કેટલા?
ના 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 ના, એ બેનનો ખુદ બેનનો નંબર આપો.
એક પીઠાભાઈ મસ્ત્રીભાઈ, હે હા એ ભાઈ, એક પીઠાભાઈ મસ્ત્રીભાઈ અને એક આ બે બેનું.
હમ
ને કે અમને અમને એમના પીઠાભાઈના વાઈફ છે ને એ તો અમારા માસી થાય, બિચારા બહુ સારા છે.
હમ
એ તું આવું કરો માં, આવું રાવા દો, પણ આ સમજતા નથી. આને નકરું વ્યાજ જોવે, ઓલો અહીંયા ગામના ગાળિયા કરીને ઓલા કરે છે, આપણે આળિયા ગાળિયા ગામના કરીને આને વ્યાજ ભરી ભરીને દુખવાડી દીધા સાહેબ. હું આપું તમને નંબર, બે મિનિટમાં તમારા વોટ્સઅપમાં નાખી દઉં.
હા તો ચાલુમાં આપો તોય વાંધો નહીં તમ તારે.
એ ચાલુ રાખો, હાલો હું કાઢું છું. મને પાછું મારે શું છે કે ગણ્યો જાજુ ભણ્યો ઓછો એવું છું સાહેબ.
ના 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 ના, કાંઈ વાંધો નહીં.
ચાલુ રાખજો. કૈલાસ નામ છે, કૈલાસ. એને મેસેજ આપવાનો છે કે તમે વિડિયા યુટ્યુબ ચલાવો બનાવો, પણ પેલા એવિડન્સમાં એક દિવસમાં તમે આવા મગરના આંસુ જાણી અને તમે આવી રીતે કોઈ હારા માણસને ગરીબ માણસને બદનામ ન કરો.
હમ હમ
હારા માણસ બદનામ થાય ને તે તો પાછા હારા થઈ જાય, પણ ગરીબ બદનામ થાય ને પછી હારા નથી થઈ શકતા.
હમ
પૈસા વાળો હોય ને એ કદાચ બદનામ નહીં થાય, પૈસા દઈને દબાવી દે, પણ જે ગરીબ હોય અને એ હારા નહીં થઈ શકે.
હમ
એટલે આ દેવી પૂજક ગોરધનભાઈ નું નામ છે.
હમ
અને એ ભુવાન ભરાડાની વાતો કરતા હતા ને, તો ભાઈ મનસુખ રાઠોડ તને રાતના બાર વાગે માથું દુખતું તો તું દાણા જોતો, તું ને તારો બાપુ બે.
હમ હમ
હા, હું જોતો દાણા.
દાણા જોતા હતા.
એટલે તું સુધરો ને એટલે હવાર થઈ તો માણસ સુધરતા વાર લાગશે.
હમ ના ના, એટલે અમે એને વારા ઘડીએ તમને અમે એમ જ કહેતા હતા કે ખાલી ઓડિયો યુટ્યુબમાં ચડાવવા ત્રીસ પાંત્રીસ હજાર વ્યૂઝ થયા, એને ઓછામાં ઓછા બે હજાર પચીસો, એને બે હજાર પચીસો, જો મારી વાત સાંભળો મામા, એમને બે હજાર પચીસો મળ્યા, ભલે અમારે એનાથી વાંધો નથી, પણ હું એમ કહું છું, હું એમ કહેવા માંગુ છું કે જે દોઢ લાખ રૂપિયા, હા હા બહુ બાજ્યા તમે ક્યારું, તમે મારી યાર એમ જ કહેતા હતા કે મનસુખભાઈ કરણભાઈ સાચા હશે.
હું મને એનો વિરોધ મનસુખ રાઠોડ, હું મનસુખ રાઠોડ હાટુ થઈને તમારી હારે કેટલી વાર બાજ્યો? મનસુખ રાઠોડ માટે તમારા પાસે કેટલી વાર બાજ્યો?
મેં કીધું વાંધો નહીં, અમે સાચા છે એ વાંધો નથી, પણ અમુક વસ્તુ એ ગલત કરે છે એટલે અમે વારા ઘડીએ કહેતા હોય છે.
ઈ ગલત અને એ ગલત એ ગલત.
હવે આ દોઢ લાખ વાળા આ દોઢ અમારા સમાજના,
મારી આ વિડીયો મૂકજો, આ વિડીયોમાં નાખજો. એ ગલત અને રોલ નો દીકરો ક્યાંની ખબર પડી કે બાઈ ના ફોન ઉપાડે, રાતે એનો ફોન વેઇટિંગ આવે, એ એમ કે મારી પાસે ટાઈમ ન હોય, તમારે જગ્યા કેટલા ના આવે, તો પચાસ સોદા યુટ્યુબ બનાવી છે ભાઈ.
હમ હમ હા, સામાજિક કાર્યકર્તા છો ને તમે તો.
પચાસ સોદા સામાજિક કાર્યકર નો દીકરો થવા જાશો. આ મૂકો અંદર.
ના ના, ચોક્કસ ચોક્કસ.
હું એનો ભાઈ છું, હું એનો ભાઈ છું, મનસુખ રાઠોડ નો ભાઈ છું.
હમ
મારો જીવ બળી ગયો. કોઈ માણસને ખોટી રીતે દુખી થતા હતા, મેં એને આખી રાત ફોન કર્યા, સવારમાં ફોન કર્યા, મારા ફોન ઉપાડ્યા. એને કી તું ઉપાડવો, તારી પાસે ફોન ઉપાડવા નવરાય ન હોય ને તો આવ્યો ન્યા જા અઢાર મહિના પાછો.
નાખો આ વિડીયોમાં તમ તારે.
અને આ બેનને એમ જ કહેવાનું છે કે બેન, જો તમે પૈસા દીધા છે, તમારા જે વ્યવહારે છે એ લઈ લો, કાંઈ વાંધો નહીં, પણ તમે જે આવી રીતે ખોટી રીતે ખોટી એમ નહીં, ઈ જો મારી વાત સાંભળો, આપણે તો એક વસ્તુ ઈ કહીએ છીએ કે ખોટી રીતે જો વધારે લઈ લો અને અમારો દેવી પૂજક સમાજ આની અંદર કોઈ આત્મહત્યા કરી ગયો, કાંઈ વસ્તુ કરી ગયો, તો બેન આનો જવાબ તમારે પછી દેવો પડશે.
અરે ભાઈ પૈસા દીધા જ નથી, સાડા ત્રણ લાખ રૂપિયા જ દીધા. અરે ના, કરાવવાની છે, આત્મવલોકન કરાવવાનું છે. આ દસ લાખ રૂપિયા દીધા ને સાડા ત્રણ નહીં સાડા સાત પાછા આપે ઈ. એને જેટલા દીધા ને એના દોઢ ના બે લઈ લે, બીજા પૈસા આને પાછા આપે.
ના, બસ બસ બસ. હા,
આ માણા ગામમાં
ખોટી રીતે કઈ વસ્તુ તમે કરશો તો અમે નહીં સહન કરીએ. સાચા ન્યાયથી તમારું જે થતું હોય એ લઈ લો, તમ તારે કાંઈ વાંધો નથી. તમે પૈસા આપ્યા છે બરાબર, ધંધા કરવા આપ્યા છે, પણ બેન જે આપ્યા છે અને જે વ્યાજ થતું હોય એ લ્યો, ના કે તમે કોઈ ખોટી રીતે ઠગના નામે વધારે લોકોને ભોળા ભાળે અને એની પાસેથી તમે જેમ ફાવે એમ પૈસા લ્યો, એ એવું સહન નહીં કરીએ અમે, અમારો દેવી પૂજક સમાજ.
અને આ લોકોએ આ લોકોએ ભણે એ ભણે આ લોકો એની માથે ફરિયાદ કરી હતી ને, પણ ઓલી ના શેરી મારે શેઠ થી કેસ કરે તો આવડા પોલીસ સ્ટેશન થાય તો.
હા.